Danta ની પાંછા પ્રાથમિક શાળાનો વિવાદ શમવાનું નામ નથી લેતો, જેમાં જેમની પર સતત ગેરહાજરીનો આક્ષેપ છે તેવા શિક્ષિકાએ અમેરિકાથી સોશિયલ મીડિયા મારફતે પોતાનો ડિફેન્સ રજૂ કરીને કાઉન્ટર એટેક કર્યો છે અને તેઓએ શાળાના ઇન્ચાર્જ આચાર્ય કેટલાક લોકોને સાથે રાખી તેમને બ્લેકમેલ કરવા માંગતા હોવાનો સ્પોટ કર્યો છે અને આ લગતો પુરાવો પણ તેમની પાસે આપવાનો દાવો કર્યો છે, જેનાથી આ વિવાદ વધુ વકર્યો છે. સમગ્ર રાજ્યમાં શિક્ષણ ખાતું હાલ વિવાદોમાં ઘેરાયું છે. સૌથી મોટો વિવાદ બનાસકાંઠામાં બહાર આવ્યો છે, જેમાં ચાર વર્ષના સમયે અનેક શિક્ષકો ભૂતિયા બની ગેરહાજર રહેતા હતા, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારીનું માનીએ તો તેઓએ અત્યાર સુધી તેત્રીસ જેટલા શિક્ષકોને બરતરફ કર્યા છે, જ્યારે છ લોકો વિરોધમાં તપાસ ચાલુ છે. જેમાં પાંછા પ્રાથમિક શાળાના ભાવનાબેન પટેલની ગફલત તથા નિષ્ક્રિયતાનો ખુલાસો ખુદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિનુભાઈ પટેલે કર્યો હતો. આ મામલે રાજ્ય સરકારના આદેશો પણ થયા છે, તપાસ પણ ચાલુ છે. ત્યારે અમેરિકાથી સોશિયલ મીડિયા મારફતે ભાવનાબેન પટેલે બોમ્બ ફોડ્યો છે અને તેઓની પાસે ઇન્ચાર્જ આચાર્ય પારુલબેન અને તેમના કેટલાક મળતિયાઓએ પતાવટ પેટે પાંચ લાખ રૂપિયા માંગ્યા હોવાનું જાહેર કર્યું છે. ભાવનાબેન પટેલના આક્ષેપોમાં કેટલું વજૂદ છે તે તપાસ બાદ જ નક્કી થશે, પરંતુ આ નવો વિવાદ હાલ ચર્ચિત બન્યો છે. ત્યારે શું કહ્યું હતું પોતાના વિડીયોમાં ભાવનાબેન પટેલે, આવો જોઈશું.
હવે જ્યારે બીજી બીજા વીકની અંદર અમારા આચાર્યશ્રી તાલીમમાં પાલનપુર ગયેલ હતા, એ દરમિયાન પારુલબેન મહેતાએ ફરીથી તકનો લાભ લઈ અને બંને જુદી જુદી ન્યૂઝવાળા અક્ષય દશરથભાઈ ભટ્ટ તેમજ વિક્રમ સરગરાને શાળાની અંદર બોલાવેલ હતા. જે દરમિયાન એક વિડીયો વાયરલ થયો હતો. એ વિડીયો એની અંદર આપ સાંભળશો તો એ એક વિડીયોની અંદર ચારે જુદા જુદા નિવેદનો સાંભળવા મળે છે. પહેલા નિવેદનની અંદર એ બેન એવું બોલે છે કે બેન આઠ વર્ષથી નથી. બીજા નિવેદનની અંદર બેન એવું બોલે છે દિવાળીનો પગાર લઈને જતા રહે છે. ત્રીજાની અંદર બાળકો પાસે બોલાવે છે કે બેનને બે વર્ષથી જોયા નથી. અને ચોથાની અંદર એવું બોલે છે કે આઠ મહિનાથી જોયા નથી. તો આ વિડીયો બાબતે અમારે શું સમજવું, કયું સાચું? બીજું કે જ્યારે આ વિડીયો પત્યો અને એ દરમિયાન સાંજ દરમિયાન જ્યારે મારા એક સંબંધી જોડે આ વિડીયો આવ્યો અને એ વિડીયો મારી ઉપર એ ભાઈએ મોકલ્યો, આ વિડીયો મારા જોવામાં આવ્યો, ત્યારે તરત જ મેં એ ભાઈને ફોન કર્યો કે આ બધું શું છે? ત્યારે એમને એવું કહ્યું કે બેન, મારી જોડે આ એક ભાઈએ વિડીયો મોકલ્યો છે, આપણે એની તપાસ કરાવીએ. એ બાદ તરત જ રાજુભાઈ માળી કરીને સામેથી અમારા આ ભાઈના જોડે આવે છે અને એ એવું કહે છે કે જુઓ જુઓ હાર્દિકભાઈ, ભાવનાબેનનો આ એક વિડીયો વાયરલ થયેલ છે. તો એ ભાઈએ મને સામેથી ફોન કર્યો અને એવું અને એવું કહ્યું કે બેન, આ તમારો વિડીયો વાયરલ થયો છે, તો આનું આપણે કંઈક કરીએ અને બધું પૂરું કરી દઈએ. એટલે મેં એમને એવું કહ્યું કે કેવી રીતે પૂરું પૂરું કરશો? તો એમને કહ્યું થોડી શાંતિ રાખો, આ આ વિડીયો જેમણે બનાવ્યો છે એ લોકોને હું બોલાવું. ત્યારે એમને પાંચ દસ મિનિટ મને આપી અને આ બંને ભાઈઓને બોલાવી લીધા. બે બંને મીડિયાવાળા જુદી જુદી ચેનલોના ભાઈઓ છે અને બંનેને બોલાવ્યા. બંને એમણે મને વિડીયો કોલ કર્યો, પણ એ વિડીયો કોલની અંદર એ ભાઈ એવું બોલે છે રાજુભાઈ કરીને કે બેન, જો તમારે આ આ બધો મુદ્દો પૂરો કરવો હોય તો એની પતાવટ કરવી પડશે અને વ્યવહાર કરવો પડશે. એટલે મારે આ બાબતે રેકોર્ડિંગની જરૂર હોવાથી મેં સામેથી આ ભાઈઓને પ્રશ્નો ઉપર પ્રશ્નો કર્યા હતા અને એ ભાઈઓએ એવું કહ્યું કે બેન, વ્યવહાર તો કરવો જ પડશે, કારણ કે અમારે આગળ આપવાના હોય છે. એટલે મેં એવું કહ્યું કે આગળ એટલે ક્યાં આપવાના? એટલે એમને એવું કહ્યું કલેક્ટર ઓફિસની અંદર આપવાના હોય, અમારી મેઇન ઓફિસમાં આપવાના હોય, બીજા અમારે અનેક નાની નાની ઓફિસમાં આપવાના હોય અને થોડા અમારે રાખવાના હોય. એટલે મેં એમને કહ્યું કંઈ વાંધો નહીં, બોલો કેટલા લેવાના, ક્યારે લેવાના અને મારે કોને આપવાના. એ બાબત પૂરી થઈ. પછી આ અક્ષય અને અક્ષયભાઈએ મને એવું કહ્યું કે બેન થોડી વાર આપો, હું તમારા બેનને કોન્ફરન્સમાં લઉં છું. ત્યારબાદ તરત જ અક્ષય અમારા પારુલબેન એવા ઇન્ચાર્જ એવા પારુલબેનને એમણે કોન્ફરન્સ ઉપર લીધા અને અક્ષયભાઈ પૂછ્યું કે બોલો બેન કેમ છો? ત્યારે સામેથી બેન એવું બોલે છે, હા હા બોલો અક્ષયભાઈ કેમ છો, મજામાં છો, શું કર્યું મારા કામનું, કેટલે આવ્યું, પતિ તો જશે ને, મારું કામ થઈ જશે ને, એટલું કા એનો એમ, અને જોજો હો બધું પૂરું કરી દેજો, એવું બોલે છે બેન. અને અક્ષયભાઈએ એમના એમને કોન્ફરન્સમાંથી કટ કરી દીધા. ત્યારબાદ આ બંને ભાઈઓ ફોન કટ કરી અને જાય છે અને પાછળથી એકલા રાજુભાઈ આવી અને મને એવું કહે છે કે બેન આની અંદર પાંચ લાખ જેવો તો ખર્ચો થશે. એટલે મેં એમને એવું કહ્યું ઓલરેડી વિડીયો તો વાયરલ થઈ ગયો છે, હવે મારે શાના માટે પૈસા આપવાના? અને આ બધી લોચમાં હું માનતી નથી, કારણ કે હું જ્યારે નીકળી, જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે, ત્યાં ત્યાર પછી મેં અહીંયા અમેરિકાની કોશી પ્રોસેસ કરી અને એ માટે પણ મારે વિઝા માટે પણ એનઓસીની જરૂર હતી, એટલે મેં એ વખતે પણ એનઓસી લીધી છે અને એનઓસી બધી જગ્યાએ મેં આજ આપેલ છે અને તેમ છતાં મારી પાસે પણ એના પુરાવા મોજૂદ છે. બરાબર, આ બધું અત્યારે હાલમાં મારી પાસે મોજૂદ છે, તો આપ જાત તપાસ કરી શકો છો અથવા તો હું જ્યારે ત્યારે આવું ત્યારે હું આપને આપી શકું છું.
આપને કોઈ આવી રજૂઆત કરવામાં આવી છે?
શિક્ષણ વિભાગમાં આવી કોઈ લેખિત લેખિત રજૂઆત આવેલ નથી અને તેમની પાસે માગ્યા હોય તો એમને એમની કક્ષાએથી નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થાય.
બરોબર સર, એમનો એવો આક્ષેપ છે કે પૈસા પણ માગ્યા છે ને મેં જિલ્લા કક્ષાએ રજૂઆત કરી છે, તો આપના દ્વારા આપને કોઈ રજૂઆત મળી?
નહીં, એવી લેખિત રજૂઆત જિલ્લા કક્ષાએ કોઈ અમને મળી નથી. જો કરી છે તો તાલુકા કક્ષાએ હશે તો અમે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસે એની વિગતો મંગાવીશું. શિક્ષણ વિભાગના કોઈ કર્મચારી એમાં સંકળાયેલા હશે તો એ મુજબ આગળની કાર્યવાહી કરીશું. શિક્ષણ વિભાગ સિવાયના હોય તો અમારે કંઈ કરવાનું રહેતું નથી. બેને એમની કક્ષાએથી નિયમ આગળની કાર્યવાહી કરવાની થાય.